મજા બગડી હા, તો પછી તાત્કાલિક લઈ ગયા દવાખાને.
બપોર પછીની જ મજા બગડી. હા.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી એનું સારું કરે ને બધાને હાજર નેરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો અટાણે તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને તૈયાર થઈ ગયા છે. અને અટાણે તો બધા હહુનું કામ વૈયા ગયા છે ને આપણે બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. કામ કરીને નવરા થઈ ગયા છે. અને જો આપણે ખડકી દઈ દીધી છે, કેમ કે કૂતરા ને એવું કાંઈ ગડે નહીં ડેલામાં, તો દઈ આવી છે. ને બધા જો હોહરું કામે વૈયા ગયા છે ને બધું કચરા પોતાને એવું બધું કામ કરી નાખ્યું છે. ને અહીંયા છે તુલસી માતા, જો તુલસી માના બી હા પાકતા જ જાય. તો એટલે હવે છે ને આ મોટા બહુ તુલસી માં થઈ ગયા. તુલસી માનો રોપડો છે બહુ મોટો. તો હવે આ પાકે ને તો આવા જો આવા કંઈક બી હોય, તો હવે આ બીને છે ને હવે આમાં નાખતા જાય કુંડામાં, તો હા બીજા ઉગેલા બધા એમ. તો જો આ બધું તોડી હાલો. તો અટાણે તો બધું કામકાજ કરી નાખ્યું છે ને હવે આના છે ને બધા જી જી પાકી ગયેલા હોય ને એ જે પાકી ગયેલા આવા હોય ને, આવા જો આ પાકી ગયેલા છે આ રીતના, તો આ રીતના બધા પાકી ગયેલા હોય ને તો એના છે ને આપણે કુંડામાં નાખી દઈએ. ને અહીં જો બધા વાસણ હવે ખાલી થઈ ગયા છે, કેમ કે હવે છે ને પાણી આવવાનું વાર છે એમ. તો હવે બધું પાણી હતું એ ધીમે ધીમે વપરાવા માંડ્યું છે ને બધા અહીં કેરબાને એવું બધું જો મેકી દીધા છે ખાલી કરીને. ને હવે નળ આપે એટલે ભરી લેવાનું. હવે નળ તો આજકાલમાં આપીએ, પણ હવે નળ આપે તેની વાત. ને હવે જો આવું બધું કામ કરી નાખીએ હટે હટ. ને મારા મમ્મી બધા બેઠા છે અહીંયા ને બધું કામ કરીને ઉકલી જશે. તો અહીંયા જો બુલબુલિયું બેસી ગયું છે, કેટલું મસ્તનું બેઠું છે બુલબુલ. જો ઉડી ગયો, જો કાં બેસવા માંડ્યું. ને સેકલિયો અહીંયા બેઠી, અહીંયા બુલબુલ છે. જો બે બુલબુલ છે, એક અહીંયા છે એક અહીંયા છે. આજ તો સેકલિયો કાંઈ નહીં હોય તો આજ તો કાંઈકથી બુલબુલ આવી.
જય માતાજી, રામ રામ ફેમિલીને. તો આજે જો આપણે તો કારખાનું ચાલુ છે ને લેટ કવરાવી છે, લેટના બહુ પ્રોબ્લેમ રહે છે ને બરાબર આજ ઉતાવળ છે, લોટ મોકલવાની આખર તારીખ છે ને હારો હારું જ લેટ કવરાવે છે, તો લેટ આવે તો કંઈક સારું. દયા તું શું કરે દયા?
લાડવો ખાવ.
કેવો લાડવો? એ લાડવો ન કે એ સંતરું છે.
હું તો કંઈક ઓલા હા કળિયાનો લાડવો હશે એવું લાગે, એવું છે ને, એટલે મેં તમને કીધું.
આમ લાડવા એવું લાગે કેસરી કલરનું. હમ.
તો ફેમિલી હવે લાટ વહી ગઈ છે અને સંદીપ આવી જશે હેઠે ને આપણે લઈને બેઠા છે સંતરું. તો લાવ્યા હતા સંતરા, તો આવાના સંતરા તો ખાય
ખા ખા બેઠે બેઠે. હા, ખાવા પાછા એટલે તો આ જવાનું છે હમણાં ઉના બપોર પછી.
એવું છે.
આ
હા, સંદીપને એવા જતા રહેવાના છે કા
કાલે જથા આજે જવાનું. આવજી લાઈટ
નહીં, લાઈટ નહીં
લેટ ને આવી ને લેટને બહુ તકલીફ રહી છે. તો ફેમિલી આવી રીતે આજ લેટની કવર આવે છે. લેટ આવે સારો, ઉતાવળ છે આપણે ને હારો હારા આખર તારીખ છે. હાલો લેટ આવી ગઈ, ચાલુ છે.
જાઓ જાઓ જાઓ, ઉતાવળ રાખો. હાલો જો સંદીપ જાય છે. સંદીપને છે ને આજ લોટ મોકલાવાની ઉતાવળ છે, કેમ કે આજ મહિનાનો છેલ્લો દિવસ છે એટલે પછી મોકલાવાનું રે એમ. તો હવે લોટ ને એવું બધું મોકલાવાનું છે, તો હવે હટાહટ ગયા ને જઈએ ઉતાવળ હોય ને ત્યાં જ લાટ જાય. સંદીપનું એ કહેવાનું છે કે જઈએ ઉતાવળ હોય ને તેથી જ લાટ વહી જાય એમ. તો આજ ઉતાવળ છે તો આજ લાટ વહી ગઈ. તો જો પાસે આવી ગઈ છે ને સંદીપને વહી ગયા છે હીરા ઘઉંમાં.
હાલો ફેમિલી હવે લાગી ગઈ છે ભૂખ ને હવે બપોરા થઈ ગયા છે એટલે લાઇટ પાછી વહી ગઈ છે બીજી વાર. દયા રો ગરમા ગરમ રોટલા બનાવે છે કા દયા?
હા,
હું ના ટીકડી બનાવી ને આવડતા તો
રોટલા આવડતા નહીં
આ શું છે?
રોટલા
આ નાની ટીકડી.
કોના માટે છે આ રોટલા?
આ સંદીપ માટે રોટલા ને આવડતા પછી શીખવા ન પડે નાની નાની સેનકી ઘડીને.
તો વાંધો શીખો તો જ આવડી જાય, તો આવડી ન જાય, શીખવા જ પડે.
હા, ધ્યાન રાખવી જોઈએ, નકર આ લાકડી લે શીખવાડવા.
તમારે ભાઈ ઉડો તવી તો.
હાલો ફેમિલી તો જમવાનો ટાઈમ થઈ ગયો છે ને હવે આપણે જમી લઈએ.
અટાણા ફેમિલી મને જો માંડ યાદ ચડ્યું છે કે આ ડાળખા હતા ને જો અહીં ભૂલાઈ ગયા છે, ધૂળ ને એવું કંઈ આવતું નથી, પણ હવે અહીંયા ખૂતાડી દેવા છે એવો વિચાર છે. તો જો કેટલો મસ્તનો લાબુ છે. હજી તો આ બધા પાંદડા જો નવા બેઠે છે આ રીતનું. ના એ છે લીંબુડી, તો નાની એવી લીંબુડી થઈ ગઈ છે, તો થોડુંક પાણી પાઈ દઈએ. ને અહીંયા જો એજમો છે પણ હવે સુકાઈ ગયો છે પાણી વગર. ને આ બે બટકા છે ને અહીં સોંપી દેવાના છે. તો અહીં તો પેલા જો આ મૂળિયા એક ધારા છે, હવ મોટા મોટા, આમાં બધું આ નાની એવી અમારે તો ખેતીવાડી છે એટલામાં. તો આ મસ્તના જો કેવા મસ્તના જે નવા નવા વાલા પાંદડા ફૂટે છે. લાબુ તો બહુ સારું, આ લાબુ છે ને એ તો બહુ સારું. ને અહીંયા છે બીલીપત્ર ને આ બધું છે ને અહીંયા તો જો નળીઓનો થપ્પો કરી દીધો, કેમ કે નળ આવે ને એટલે અમારે નળી જોઈએ. બટકા બે સોફાના છે, તો આવા જો કંઈક હારા હારા રહ્યા છે તો એ સોંપી દઈએ. સંદીપને હમણાં કંઈક કામ હતું તો હાવ ભૂલાઈ ગયું ને બે બટકા સોંપી દઈએ. તો પેલા દાંતડી લઈ આવું, દાંતડીથી પેલા ખાડા કરી નાખો, ખાડા કરીને પછી બે સોંપી દઈએ એમ. હાલો તો જો લઈ લીધી છે દાંતડી, તો દાંતડી લઈ ને અહીંયા ખાડા કરી નાખીએ. હાલો તો જો બધાએ આ ડાળખા સોંપી દીધા છે આ રીતના, જો સોંપાઈ ગયા. બે બટકા છે એ સોંપી દીધા છે ને બીજા મારા મમ્મી એમ કહેતા ડબ્બામાં સોંપી દેવું, તો અહીંયા એટલામાં જગ્યા હતી ને સોંપી દીધા છે. ને થોડુંક હવે પાણી પાઈ દઈએ, તો નાની એવી ડોલ ભરીને પાણી લઈ લઈએ.
તો હવે ડોલ લઈ લીધી છે ને હવે ધીમે ધીમે પાણી ભરી લઈ. તો ધીમે ધીમે પાણી હવે રેડી દઈ. હા, ધીમે ધીમે. હજી કેમ કે આને સોફેલા છે ને એટલે આને બહુ હલાવાય નહીં, આ ડાળખા હલવા ન જોઈએ એમ. હલે ને તો પછી હરખું થાય નહીં એમ, ઉગે નહીં. તો આ રીતના ધીમે ધીમે હાથે હાથે પાઈ દઈ એટલે ઉગી જાહે. ને હજી આની માથે છે ને હજી પોદળો આવશે, સાણ હોય ને સાણ, એને આમ ચોટાડી દેવાનું એટલે હટ ફૂટી જાય ને હટ ઉગી જાય. હજી જો આ ઓલા જ છે, હજી હુકાણા નથી, ત્યાં સોંપી દઈએ એમ. થોડુંક પાણી છે એ અહીંયા રેડ દઈએ. હાલો તો જો હવે બધું કામ થઈ ગયું છે. નવરા નવરા આજ યાદ ચડ્યું ને તે સોંપી દીધા એમ. બે ફૂંકાઈ ગયા ને એમાં મને તો આમાં કાંટો હતો ને વાગી ગયો અહીંયા અંગૂઠે, કેમ કે કાંટાવાળી ગુલાબડી છે તેમાંથી કાંટો વાગી ગયો છે ને ઝીણા ઝીણા કાંટા હોય. તો હવે નીતિનભાઈને કહીએ ને એટલે સાણ લઈ આવે ને સાણને ડાળખા ઉપર આમ સોટાડી દઈએ ને તો હટ કોળી જાય. મારે જવાનું છે, જો મારા મમ્મીને જાય છે દવાખાને લઈ જાય કા ભાઈ, મજા નહીં એટલે જો તાવ આવે જાય તો લઈ જાય છે.
હા હા, તાવ આવી ગયો.
મમ્મી ધીમી ગાડી કરાવજો હો. જો મમ્મી જાશે, મજા નથી તી. નીતિનભાઈ જાય છે. મારા મમ્મીને જો અટાણે લઈ જશે દવાખાને, કેમ કે તાત્કાલિક લઈ જવાનું થયું, કેમ કે અટાણ સુધી થોડું ઘણું સારું હતું, પણ પાછું અટાણની કળતર જેવું આવી ગયું તે દવાખાને લઈ જાય છે. ને નીતિનભાઈ જો આમ જાય છે, કેમ કે હવે કારીગરો એકલા એકલા હીરા ગણે છે ને ગયા છે. મારા મમ્મી ને મારા પપ્પા સિમર ગામ. કા નીતિનભાઈ સિમર લઈ ગયા ને એમ
હા, સિગ્નલ લઈ ગયા.
તો બપોર સુધી તો સારું હતું, પણ બપોર પછીની જ મજા બગડી હા.
બપોર પછીની જ મજા બગડી. હા
તો પછી તાત્કાલિક લઈ ગયા દવાખાને. હવે આગળ દવાખાને અનિસર આપે કે બાટલો ચડાવે કઈ નક્કી ન હોય, તો હવે લઈ ગયા છે. હા, આગળ વહી આવશે.
હા, આગળ ગઈ.
સિમર તો અહીંથી કઈ બહુ આઘું નથી, પોરું જ છે, વહી આવશે. તમે શું ખાવ?
બબલું કઈ ભીખ લાગી, નાસ્તો કરી લઈએ. હાલો નાસ્તો કરવા.
હા મમ્મી તમને સારું છે હવે? હે અનિસર આપ્યો કે બાટલો ચડાવ્યો? અનિસર દીધું તો ના હે ને બેઠા ખાટલા હોઈ જાવ ને. હવે સારું છે ને? હે તમે શું કરો? ખબર કાઢો મારા મમ્મીને. ફોનમાં જોતા જોતા હોય કારીગર વૈયા જાય અંદર.
ખાઈ લેવું છે હવે.
એવું છે, હાથ વાગી ગયા હવે. હમ ને જો ઝાંખે વળી ગઈ છે ને રજા પડી ગઈ છે.
હે, રજા પડી ગઈ? કરો મજા. હવે વાળું કરવાનો સમય થઈ ગયો ને. એટલે તો જાય બધા બેઠા. પછી હવે હાથ પગ ધોઈ નાખો હંધાય. તમને હાથ પગ ધોવા ધોઈ નાખ્યા એવું છે. એટલે ભાઈ નળ આપ્યા કે? હે, પાણી આમાં જાય. જો પાણી આજ આપી દીધું છે. જો નળી મેકી દીધી. વાપરવાનું છે, આ વાપરવાનું, અહીંયા છે પીવાનું, ના બધાય વાપરવાના છે, નાની હોની ના આ છે પીવાનું. આજે જ હું કહેતી કે નળ કીધી આપીએ, પણ ફાઇનલી જો આજે આપણે નળ આપી દીધા છે ને હવે 3 દિવસે નળ આપે તો સારું કહેવાય. પહેલાં તો બહુ વાર લાગતી, 8 દી ને એમ નળ આપતા, પણ હવે સુવિધા સારી થઈ ગઈ છે, 3 દીમાં નળ આપી દે. તો જો બધા પાણી ભરે છે ને બધા જો બેઠા છે નવરા થઈને. ને હવે આ સાથે જ કાંઈક આજનો દિવસ કાંઈક આવો ગયો છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો ને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે પાછા મળશું બીજા blog માં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધાને આવજો.